નમસ્કાર મિત્રો, અને સિડ ટોક્સની બોલી ટોક્સમાં, સોરી, એન્ટરટેનમેન્ટ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે કોઈ ફિલ્મનો રિવ્યૂ નથી કરવાના, પણ આજે એક બોલિવૂડની એક એવી વાત વિશે જાણકારી મેળવીશું અને એના પર ચર્ચા કરીશું જે છેલ્લા એકાદ કે દોઢ વર્ષથી ખૂબ ચર્ચામાં છે, અને આ વિષય છે જેનું નામ છે Corporate Booking. જી હા, આજના વિડીયોમાં આપણે Corporate Booking શું છે એના વિશે જાણીશું અને કઈ ફિલ્મ માટે Corporate Booking બિલકુલ નથી થયું અને તેમ છતાં એ ફિલ્મ આ વર્ષની સૌથી મોટી હિટ ફિલ્મમાં સામેલ થઈ છે એના વિશે આપણે છેલ્લે જોઈશું. તો છેલ્લે સુધી આ વીડિયો જોજો. અને તમે જાણો છો એ પ્રમાણે SiddTalks ઉપર આપણે Bollywood ઉપરાંત ક્રિકેટ છે, રાજકારણ છે અને સમાજને લગતા જુદા જુદા વિષયો ઉપર ચર્ચા અને વિશ્લેષણ કરીએ છીએ. આ ઉપરાંત અહીંયા ઘણી ફિલોસોફિકલ કે જાણવા જેવી માહિતીના શોર્ટ્સ પણ તમને જોવા મળે છે. તો અત્યારે જ આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો અને આ વીડિયો ગમે તો એને લાઈક કરજો અને મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આજનો વિષય આપણે ચાલુ કરીએ કે what is corporate booking, એટલે કે બોલિવૂડમાં Corporate Booking એટલે શું? નમસ્કાર, હું છું Siddharth Chhaya. તો કોર્પોરેટ બુકિંગનો સવાલ ત્યારે આવ્યો જ્યારે Jawan અને Pathan જેવી ફિલ્મો ખૂબ ચાલી ગયા વર્ષે. પણ જ્યારે તમે એ એપને જુઓ ને ત્યારે એમાં તો એવું લાગે કે ભાઈ બધું ફૂલ છે, પણ જ્યારે અંદર જાઓ ત્યારે એમ થાય કે અરે આપણે તો માંડ માંડ ટિકિટ બુક કરી અને અહીંયા તો ખાલી દસ પંદર જણા કે પચીસ જણા જ બેઠા છે, કેમ એવું? તો આનું કારણ છે Corporate Booking. હવે Corporate Booking એક્ઝેક્ટલી શું છે એ જાણીએ. એવા જે કંઈ મેં સાંભળ્યું છે અથવા જે કંઈ મેં વાંચ્યું છે એના પરથી એવું ખબર એવી ખબર પડી છે કે Corporate Booking મોટે ભાગે કોઈ પ્રોડ્યુસર કે ડાયરેક્ટર નથી કરતા. કોઈ પણ એક ફિલ્મ હોય એના કોઈ મોટો સ્ટાર હોય ને એ આ વસ્તુમાં વધુ પડે છે. અને એનું કારણ એવું છે કે એને એની બ્રાન્ડ વેલ્યુ આગળ વધારવાની હોય છે અને એને એવી ચિંતા હોય છે કે મારી ફિલ્મ ક્યાંક અમુક કરોડ માટે સો કરોડની ક્લબમાં કે બસો કરોડની ક્લબમાં આવતા આવતા રહી ન જાય. આ બે પ્રકારના ડર એનામાં હોય છે. એટલે મોટાભાગનું Corporate Booking આ જે સ્ટાર હોય છે એ કરતો હોય છે. હવે Corporate Booking એક્ઝેક્ટલી શું છે એ જાણીએ. કોણ કરે છે તો આપણે જાણી લીધું. તો એ એ સ્ટાર હોય ને એ કોઈ પણ દિવસના અમુક શોની કે એક શોની કે કોઈ પણ વધુ શોની, વીકેન્ડના અમુક શોની ત્રણ હજાર, પાંચ હજાર, દસ હજાર કે પંદર કે પચીસ હજાર ટિકિટો જાતે ખરીદી લે એ Corporate Booking કહેવામાં આવે છે. એટલે હું અને તમે જ્યારે પેલી એપ જુઓ ત્યારે એપમાં એંશી ટકા નેવું ટકા પેલું કહેવાય ને કે ગ્રીનમાંથી યલો થવા માંડ્યું છે અને પછી રેડ થઈ જાય છે એ ટાઈપનું. તો જ્યારે યલો સોરી ઓરેન્જ થવા માંડે, યલો અને ઓરેન્જ થવા માંડે ત્યારે આપણને બીક લાગે કે અરે હું કદાચ કંઈક ચૂકી તો ન જાઉં. આવા જ્યારે શરૂઆતની જે શો હોય છે અને એમાં તમે જુઓ તો જ્યારે Corporate Booking હોય ત્યારે આ પ્રકારનું બુકિંગ થતું હોય છે. અને એમાં જે આ સ્ટાર છે એ એમાં એવું જાણવા મળ્યું છે કે બે પાંચ કરોડથી માંડીને દસ પંદર કરોડ રૂપિયા સુધી પણ નાખે છે. અને આમ ચલો આપણે બુકિંગ તો કરી લીધું, મેં કીધું એમણે પાંચ હજાર પંદર હજાર કે પચીસ હજાર ટિકિટો બુકિંગ થઈ ગઈ, પણ હવે ટિકિટનું કરવાનું શું? તો આપણે જ્યારે પણ હિન્દી ફિલ્મો જોઈએ ત્યારે શરૂઆતમાં ખબર છે ઘણા બધા સ્ટીકર હોય છે, in association with our radio partner, our ફલાણા પાર્ટનર, અવર ઢેકણા પાર્ટનર. આ જે સ્ટાર બુકિંગ કરે ને બધી આટલી પાંચ પંદર વીસ હજાર ટિકિટ એ એમના સ્ટાફમાં વેચી દેતો હોય છે. પોતાનો પણ સ્ટાફ હોય છે, પણ એ કંઈ બહુ કદાચ મોટો ન હોય, પણ એને પણ વેચતો હોય છે. આ ઉપરાંત જે કોઈ સ્ટાર કોઈ બ્રાન્ડને એન્ડોર્સ કરતો હોય, પછી પાન મસાલા હોય, ફોન હોય કે પછી કોઈ કોલ્ડ ડ્રિંક હોય, એને જે એન્ડોર્સ કરતો હોય છે એ બ્રાન્ડના જે સ્ટાફ મેમ્બર હોય છે એને આપી દે છે. એટલે એ ટિકિટ પોતાની પાસે નથી રાખતો, પણ બધે વેચી દે છે ને મફતમાં જો તમે મારા તરફથી મૂવી જુઓ, આવું કરતો હોય છે. હવે વાત આવી કે એ ટિકિટ તો ખરીદી લે છે અને એ જેટલી પણ ટિકિટ હોય છે આટલા બધા લોકોમાં વેચી દે છે. તેમ છતાં આપણે જ્યારે ફિલ્મ જોવા જઈએ અને પેલું જે બુકિંગમાં તો આપણે ઓરેન્જ થઈ ગયેલું જોઈએ છે અથવા તો યલો થઈ ગયેલું જોઈએ છે, પણ અંદર પહોંચીએ ત્યારે આપણને આઘાત લાગે કે માંડ પંદરથી પચીસ જણા જ છે અને બાકીનું થિયેટર તો ખાલી છે. તો એની પાછળનું કારણ એ છે કે તમે ટિકિટ તો બધાને આપી દો છો. જેમ કે મને કદાચ કોઈ ટિકિટ મળી ગઈ કે ભાઈ આ એક્સ વાય ઝેડ મૂવી છે, બહુ મોટા સ્ટારની મૂવી છે ને તમે જોઈ આવજો, આ શનિવારે રાતના સાડા નવનો શો છે, પણ મને એ ફિલ્મ નથી જોવી, મને ઈચ્છા નથી, અથવા તો મારે કોઈ એવા સંજોગો નથી કે એ જેની ટિકિટ મળી છે એ મારા ઘરથી બહુ દૂર છે, આવા ઘણા બધા કારણો હોઈ શકે, તો હું જતો નથી. એટલે તમે ટિકિટ તો આપી દો છો, પણ થિયેટર સુધી ખેંચવાનું કામ કોણ કરે છે? એ જે કોઈ પણ દર્શક હોય, એને ફ્રીમાં ટિકિટ મળી હોય કે એને ખરીદવી છે ટિકિટ, એ એની ઈચ્છા શક્તિ ઉપર આધાર છે.
એટલે તમે ટિકિટ તો આપી દો છો ફ્રીમાં, પણ તમે એ દર્શકને ખેંચી લાવી શકતા નથી. એટલે એંશી ટકા પંચ્યાસી ટકા થિયેટર ભરેલું દેખાડે છે, પણ છેવટે ત્યાં મોટા કિસ્સામાં, એવું નથી કાયમ, પણ ઘણીવાર ત્યાં પાંચ પંદર કે પચીસ જણા જ હોય છે. તો હવે આનો ફાયદો શું? જ્યારે ટિકિટ ખરીદવાનો ખર્ચો કરે છે બાર હજાર, પાંચ કરોડ, દસ કરોડ, વીસ કરોડ કોઈ એક્ટર, તો એનો ફાયદો છે ને, મેં જેમ શરૂઆતમાં કીધું એમ એની બ્રાન્ડ ઇમેજ વધે છે. એટલે એ એ જ્યારે એમ આવે કે ભાઈ સો કરોડની ફિલ્મ છે થઈ ગઈ, તેમાંથી કદાચ બે પાંચ કરોડ આ ભાઈના હોઈ શકે. એટલે એકચ્યુઅલી જે હોય છે તો એ પંચાણું કરોડની જ ફિલ્મ હોય. કોઈક દસ લાખની ટિકિટ ખરીદે, એવું નથી કે બધા કરોડોમાં ખરીદે. તો જ્યારે એક કરોડ વીસ લાખની કમાણી થઈ હોય ત્યારે ખરેખર એની કમાણી એકચ્યુઅલ એક કરોડ દસ લાખની જ હોય છે. ઓવરઓલ જાય છે જે કંઈ એક્ઝિબિટર કે એના હાથમાં, પણ મેજર પાર્ટ ખરીદેલો હોય છે એમાંથી, એટલે કે આ દસ દસ લાખનો કે અમુક કરોડનો એને પણ એ જે સ્ટાર હોય છે એની બ્રાન્ડ વેલ્યુ વધે છે કે ભાઈ આટલા કરોડની મૂવી થઈ ગઈ. એને કારણે એના જે એન્ડોર્સમેન્ટ છે એ લોકોને ફાયદો થાય છે. કારણ કે જેવા આવા ન્યૂઝ સ્પ્રેડ થાય છે કે ભાઈ ફલાણી ફિલ્મ ફલાણા એક્ટરની બસો કરોડ કર્યો અથવા તો એક કરોડ વીસ લાખે આજે તો પહોંચી ગઈ છે, સો કરોડ વીસ લાખે પહોંચી ગઈ છે, તો એ પણ એની એડ વધારવા માંડે છે. તમે જોશો હવે જ્યારે નેક્સ્ટ કોઈ આવું થાય તો તમે ધ્યાન રાખજો કે જેવું આવું કંઈક ફિલ્મ સારી ચાલે એ વાત આવશે એટલે એની એડ્સ આપણી સામે વધી જશે. એટલે એ લોકોને પણ ફાયદો થાય છે કે એની બ્રાન્ડ વેલ્યુ વધે છે. હવે આના કેટલાક માઇનસ પોઈન્ટ પણ છે. માઇનસ પોઈન્ટ એવું છે કે આ એકચ્યુઅલી તો ફેક વસ્તુ છે. જેમ મેં કીધું કે તમે ટિકિટ તો બધાને આપી દીધી, પણ બધા જ ફિલ્મો જોવા જાય એ નક્કી નથી. તો છેવટે તમારા એ ફિલ્મ જે છે એ બહુ લોકો પાસે તો પહોંચતી નથી. તમે આટલી મહેનત કરો છો, આટલો ખર્ચો કરો છો. ફોર એક્ઝામ્પલ એવું માની લઈએ કે આ વીસ એક લાખની જે ટિકિટ છે એ પાંચ કે છ હજાર લોકો માટે તમે ખરીદી છે, પણ એ પાંચ કે છ હજાર લોકોમાંથી એક જ હજાર જોવે છે. That means કે ચારથી પાંચ હજાર લોકો તમારી ફિલ્મ જોતા જ નથી. તમે એમને ફ્રી ટિકિટ આપી, હા કદાચ એ પાંચ કે છ ચાર કે પાંચ હજાર લોકો ન ગયા, એમને તમે ટિકિટ ના આપી, પણ એમની ઈચ્છા થઈ કે નહીં મારી કંપની સાથે આ સ્ટાર જોડાયેલો છે, ચલો હું જઉં તો ખરો, એને મારી કંપની ખાતર તો જઉં જોવા, તો કદાચ બે અઢી હજાર દર્શક વધી પણ ગયા હોત. આ એક રફ આંકડો છે, પણ એવું થતું નથી. એટલે તમારી ફિલ્મ ઓછા દર્શકો સાથે પહોંચે છે.
એક આમાં જે નુકસાન થયું છે Bollywood નું, જે મેં સાંભળ્યું છે, એ એવું છે કે ઘણીવાર પ્રોડ્યુસરને પણ આ મોટા એક્ટર હોય છે ને એ પોતાનામાં ભેળવી દે છે. એટલે એ એમ કહે છે કે ભાઈ, હું Corporate Booking કરું છું, આપણે વાંધો નહીં આવે. તો પ્રોડ્યુસર જો એમાં હિસ્સો આપતો હોય છે તો ત્યારે એવું થાય છે કે એ પોતાનું જે એન્ડોર્સમેન્ટ અથવા તો મૂવીના પ્રમોશનનું જે બજેટ હોય છે ને એ ઓછું કરી નાખે છે. એટલે એક સમયમાં જ્યારે પંદર વીસ કરોડ ફાળવવામાં આવતા હતા, તમે જુઓ પ્રોજેક્શન માટે અથવા તો ફિલ્મના પ્રમોશન માટે, એમાંથી સીધા પાંચ છ સાત આઠ હજાર આઠ કરોડ રૂપિયા ઓછા થઈ જાય છે. એને કારણે જે લોકોની એક ઇન્ડસ્ટ્રી પ્રમોશન, ફિલ્મ પ્રમોશન ઉપર આધારિત હતી, એમને પણ નુકસાન ગયું છે. ખરેખર જો કોઈ ફિલ્મને આગળ વધારવી હોય તો એનું પ્રમોશન કરવું જરૂરી છે, નહીં કે Corporate Booking. એટલે Corporate Booking એક રીતના જુઓ તો બહુ ખરાબ પદ્ધતિ Bollywood માં અપનાવવામાં આવી છે. પણ જે રીતના એના રિવ્યૂઝ આવે છે અથવા તો એનો જે રિસ્પોન્સ આવે છે, જે મેં વાત કરી કે પાંચ હજાર ટિકિટ લીધી હોય પણ એક હજાર લોકો પણ માંડ જાય છે, તો એની અવળી અસર ક્યારેક તો એ હીરોના ઉપર થશે અથવા તો એ પ્રોડ્યુસર ઉપર થશે જે હીરો સાથે ભળીને આ પ્રમાણે એનું Corporate Booking કરાવી રહ્યો છે, તો ક્યારેક તો એની અસર થવાની છે. એટલે ધીમે ધીમે આ Corporate Booking બંધ પણ થશે, વાર લાગશે પણ થશે ખરું. હવે વાત કરીએ એ ફિલ્મ વિશે જે આ વર્ષની સૌથી મોટી હિટ છે અને એના વિશે એવું ક્યાંય કહેવામાં નથી આવ્યું કે અહીંયા એક પૈસાનું પણ Corporate Booking થયું છે, અને આ ફિલ્મનું નામ છે એનિમલ. જ્યાં જ્યાં મેં એક બે જગ્યાએ વાંચ્યું અને સાંભળ્યું પણ ખરું કે એનિમલ એ સ્વયંભૂ રીતના હિટ ગયેલી ફિલ્મ છે અને આટલા બધા કરોડ રૂપિયા જે કમાયા છે એણે જાતે કમાયા છે અને એમાં એક પૈસાનું પણ Corporate Booking થયું નથી. તો આશા છે તમને Corporate Booking વિશે માહિતી મળી હશે આ વીડિયો પરથી. તો જો તમને એવું લાગે કે આ માહિતી કામની છે અને મિત્રો સાથે શેર કરી શકાય એવી છે, તો પહેલાં તો તમે વીડિયો લાઈક કરી દો અને પછી આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. મેં આગળ કીધું એ પ્રમાણે આ પ્રકારના વિષયો, અલગ અલગ વિષયો સાથે આપણે કાયમ અહીંયા મળીએ છીએ, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા હું જુદી જુદી શોર્ટ્સ પણ મૂકું છું, તો એ પણ તમે જોતા રહેજો અને પોતાના મંતવ્યો મારા વિડીયોઝમાં જોયા પછી જરૂર આપતા રહેજો, શોર્ટ્સમાં પણ આપતા રહેજો કે કેવી લાગી, એટલે મને એક ઉત્સાહ રહે કે હું આગળ નવા સારા વિષયો લઈને આવું અને થોડું ઘણું રિસર્ચ કરીને પણ આવું. તો બસ ફરીથી મળીએ કોઈ નવા વીડિયો સાથે, અને તમે આ ચેનલ જોતા રહો, સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોઝ લાઈક કરતા રહો, પોતાની કમેન્ટ કરતા રહો. ફરીથી મળીએ, ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.